વડા એકદમ સ્મૂથ અને મુલાયમ, ખારા વગર બની ગયા છે અને એકદમ હોટલ જેવા એકદમ પોચા. હેલો ગાઈસ, આજનો વિડીયો આપણો છે દાળવડાની રેસીપીનો. આજે મારી મમ્મી દાળવડા એકદમ સ્મૂથ હોટલ જેવા બનાવવાની છે, તો સ્કીપ કર્યા વગર જોતા. આ દાળ બાફીને મિક્સરમાં એ કરી નાખી છે અને હવે લોટ નાખી. એકદમ હોટલ જેવા સ્મૂથ અને મુલાયમ દાળવડા બનાવવાના. અને હવે થોડી હળદર નાખી
લાલ મિરચી,
અને એક ચમચ લાલ મિરચી અને થોડુંક મીઠું નાખી
સ્વાદ પ્રમાણે
અને એક ચમચ ગરમ મસાલો અને ધાણા જીરું લીલા મસાલાનો પેસ્ટ અને થોડું તેલ નાખીશું અને બરાબર મિક્સ કરી દેવાનું.
પેસ્ટ.
દાળ વડાનું ખીરું તૈયાર થઈ રહ્યું. તેલ ઉકળી ગયું છે અને હવે દાળ વડા નાખી રહ્યા.
દાળવડા એકદમ તૈયાર થઈ ગયા છે નવા. દાળવડા માટે મરચાં પણ એકદમ તળવા માટે મૂકી દીધા. વડા એકદમ સ્મૂથ અને મુલાયમ, ખારા વગર બની ગયા છે અને એકદમ હોટલ જેવા એકદમ પોચા.